હાય મિત્રો, કેમ છો? ઓકે, આપ બધા મજામાં જશો. રામ રામની સીતારામ બધાય દૈરાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. ને અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો આપણે મિત્રો આજે જવાનું છે ગામમાં. ગામમાં જવાનું છે, થોડુંક ઝીણા મોટું લેવાનું છે, તો આપણે લઈ લઈએ. ઝીણા મોટામાં તો કંઈક થોડું ઘણું કરિયાણું લેવાનું છે ને બાકી એક સાની હેન્ડલવાળી ટોપડી લેવાની છે ને એવું છે. ઝીણા મોટું ઠામ ને કંઈ જાય તો ખ્યાલ આવે. આપણે મા વગર છે ને કોઈ દાંતડી ન લે. આપણે નેદવાનું હાલતું તે હજે રેગું બાકી, પણ એવું તો કેદું પાછું મુરે આવે થોડા ખારું થઈને રેગું. તો મા જા આમાં હે ને બકાલામાં ઘૂમરા માર્યા રાખે ને આપણી ટેટી શેક કરીએ એ કરે, નકર તો કોણ જોવે. કે ટેટી પાકી હતી તેમ ખાતી હું કે ભલે ખાતી હોય તો એ જોઈએ છે અહીં પાકલ હે એ બગડ્યા ગઈ હે પાકલ
બગડે.
બગડે જાય. એકાથી જ પાકી એટલા વેલા કેદુક ની વાવી એમાં
આ પીરી છે કાલે પ્રમાણે દેવા.
નેટ પાકતી ને બગડે જાય. હે તો ટેટી તો આવી બરોબર.
સારી જો.
હમ બગડે જાય.
ફેરવે ને.
અરે એ કાંઈ પણ હે પર રેતીને જ બગડી જાય, ચણા પણ બગડે ગા આપણે.
આ
અને આ ખડ ત્યાં જવું થાય ગુંતી બેસિયા છોડવા રે ગાય.
હા.
મા વગર કોઈ આ સારવે ને. આપણે તો જરૂર હોય બકાલાને તાર આવ્યા. જો હવે માઈ ટેટી તો ન જડી, જડી નહીં તો એ દાડમી ગા દાડમ હે જો
અહીંયા પગું કાસા કે પાકા.
જો ખબર પડે. દાડમ તો અવાર બહુ જ આવ્યા, જોવો તો ખરી દાડમ આવ્યા તે આપણે દાડમ એમ છોડવો એક જ છે પણ જોઈ શકો છો. ઝુમખા હે હા ન ભાઈ.
હમ બહુ જ.
અવાર બહુ હળતા જ જો એલું હળે ગયું દરિયોમાં.
એટલું ને.
હા, અને હે ને આટા ઈ કરે એમાં જોવે ટોસો મારે કે પાકલ હે કે કાસું હે પછી તોડે.
એ તો સારે મી તોડે ગઈ એક દી પાકી.
હા, એ જોવે જોવે ને ટોસા કરે છે એટલે પાકે જ નહીં.
આ આ તો તોડે જ ના.
હા જો એ ટોસા વાળું. હા, હળલ નથી પણ એ કંઈક ખીલખોડું ખાઈ ગયું, હળાઈ ગયું ને.
હળે.
હા તો એ હળો બેસી અટાણ લગન હળો નહોતો, પણ મેં તો કોઈ દી શાખ્યું જ નથી. મારે ખાવાનું ઓછું હોય એટલે કંઈ જરૂર ન હોય એટલે હું તો કોઈ દી ઝાડવા જોવા જ નહીં. એની દાડે બહુ ભાવે તો એ એના ટોસા કરે જાય. તો મારો દીકરો ટોસા કરે ને પછી જોવે કાસું છે કે પાકલ હે.
જોવે. જાય હે તો.
પાકે જાય જો પાકલ કીધી.
લઈ લ્યો, ખાવું હોય તો તોડે લ્યો, પાકલ હોય તો. ખાવા હારતા ગોતવા આવ્યા આપણે.
બીજો તો છે તો ફેરો. આ પાકે પછી કાલે તોડી
બાકી જ્યાં સણા તો હે ને આપણે બગડે ગા. સણામાં પાણી ઓછું જોઈએ ને બગાડવાનું કારણ શું છે કે આપણે હે ને આ ગાજર છે એટલે ગાજરમાં પાણી જોઈએ, એટલે ગાજરમાંથી પાણી સણામાં આવે એટલે સણામાં પાણી વધે ગયું.
કાં કોઈ
કહેવા હે આપણે ગોતતા નતા આવડતું, આખરે આ ગોડે ને જોવે તો ખ્યાલ આવે કે એ તો લગભગ ખાધા જેવા મને હે કે થઈ ગયા હે. મને તો ગોતતા નતા આવડતું પણ માં ગોડી હે. મને અઘોસર બઘોસર કંઈ ન નડે, મને તો અઘોસરમાં બીક લાગે પગ દેવામાં. જો આપણે એટલા સણા ચડ્યા, મને પોપટા બહુ જ ના ભાવે, પણ ખાવા સારું જ વાવ્યા હતા, બહુ થયા નહીં. જે જેને ભાવે એ ગોતે. મને જો દાડેમ ભાવતા હતા તેને દાડેમ ગોતા.
ગાજરી
હેવો હા હવે ગાજરીંગા
ગાજર ભાવે, બધું ભાવે, સબ ચલે.
સબ ચલેગા માજી કો દાંત મજબૂત હે ને
પછી કાં ખાવા આવવું?
પછી નતા હું શેતા લગ ખાઈ પી લેવાય. માં શું કે શેતા લગ ખાઈ લેવાય, સબ ચલેગા કે મોજ કરી લેવાય.
મોજ કર લેવાય, ફેરાય ખવાય.
આપણે બીજું કામ હે, આપણે મોજ જ કરીએ ને. કઠોળ હે ને એક ખામાં નીકળે જાય ગાજર,
ઓલું ખારી કાંઠે તા ઘાઈ નીકળે છે અમારે.
અને પાછું લીલું પણ હે.
ઢીલું ને પાસે ને બહુ ઓલો છે.
ગાજરને હે ને ખાસિયત છે કે જેને આવડે ને એને જ આવડે, બાકી તો હે ને કપાઈ જાય ગાજર, તૂટે જાય.
એ અમે કાઢ્યું તો હા,
ગાજર કાઢતા તમે બળતું સારું તો તો ભારી ને ભારી હોય હે ને,
તો એક ભાઈ હું તો કાં કાપું ગઈ બિચારો કાઢ્યું.
તો તો તમે એવા હે. અહીં ઘેરના માણસ તો બહુ એવા હોય, બધાય બાયુને આવડતું છે, અમુકને મારા જેવીઓને ન આવડતું હોય.
એ
બાકી પેલાની બાયું છે ને બધાને ગાજર ગોતતા આવડતું હોય. મને તો આવડતું જ નથી. કઈ કાંક લગાડા, કાં હાથમાં આવે ને કાં પગમાં આવે.
નીકળે
અહીં બીજું બધું તો શીખડાવી દીધું, પણ ગાજર ગોતતામાં ન શીખડાયું.
શીખે તો ને આર્યા
હા, બીજું બધું તો કંઈ કામ ન આવડતું મને ખેતરમાં, જોયું જ નહોતું ખેતર એટલે ન આવડતું, પણ મારે શીખડાવી દીધું ભાઈ કે જે ગાજર ગોતતા નથી કરતી, શીખી નથી એટલી મૂર્તા કાં કોઈ દી ગોડ્યા જ ને.
તે આપણે કાં ના ભરતું છે તે રાખ.
પેલા તો બળતું હતા ને આપણે, અત્યારે એવું બળતું ને બળતું હતા તો અમારા બાપા હતા, બાપા ગોડ દેતા બે ફાળી, એટલે ફટાફટ ગોડે લેતા.
હમ
કરશો નહીં વારો ન આવતો, કારક બાપા આડાવડા ગા હોય તો જ ગોડવાનો વારો આવતો.
કા ધોવા જઈએ.
હા, જય માને ખાવાના હતા એટલે એની ગોડે લીધા. જાત મહેનત જિંદાબાદ, કોઈ કી લાસારી નહીં કરના.
એટલે ખાઈને મર જાવ.
<laughs> એટલે તો ખવાઈ જાય ને, દાંત મજબૂત છે.
હા હા
તો તમારા દીકરાને ભાવે તો એને દીજો.
હા, બધું જો ટમેટા ખાઈ ના જે હાથમાં
<laughs> તાર તા તાર તો મજબૂત ડોહા હોય, પણ જે આપણી આ બકાલાની પથારી ફેરવે નાખી.
મેથી ખા.
ખૂટ્યું આવ્યું તું ધાણીને મકાઈ રૂપારી જોરશોર થાય ને, પોટા પણ સારા આવ્યા હતા. હમણાં પોટા અને હે ને પાકે જાત રૂપારા. તો એ ગાયોને ખૂટી આવ્યા ને જા બાઠે ગા પૂરું કરી દીધું. જોતા અહીંયા આટા ભાંગે નાખી, આખી લોટ લહણ કરી નાખ્યો. ફરતા વાયરું હે, પણ પાડોશીને ત્યાંથી એની સાઈડમાં વાયર નહીં, એટલે ત્યાંથી આપણી આવે, નકર આપણી ત્યાં ફરતા વાયર હે ઘણી, એક જ સાઈડ આ સાઈડની ખુલ્લી. હા, એટલે એમાંથી આવે ને. આ મેથી તો જો, મેથી તો અણહારાઈ નથી રહેવા દીધી.
આખી ખાઈ ગયો.
મસ્ત મજાની આ મેથી પાસતરી આપણી વાવી હતી રૂપારી, કે ઓલી પા આગતરી છે એ ઘલટી થઈ ગઈ, ખાધા જેવી નથી, તો આપણે આ વાવી દઈએ તો આ મસ્ત મજાની ખાવાની થઈ થઈ ગઈ હતી મેથી. પણ આ બધું પતાવી દીધું,
આ ત્રોડમાં હવાર.
ગાયું ખૂટિયા પર પૂરું કરી દીધું. હા, પતાક બધું પૂરું કરી દીધું જો. અને બાકી તો જો આપણી હુતા નહીં બે દી ઘેર, તો મસ્ત મજાનું ખેતર આપણું કૃષ્ણને તૈયાર કરી લીધું હે, સાહણું પાડી દીધું હે. કપાવાળું ખેતર, મને તો સાહણામાં ખબર ન પડે, આપણી તો દાંતીમાં જ ખબર પડે. તો માં કે આની સાહણું પાડ્યું કહેવાય કે, એટલે આડીને ઊભી દાંતી બે વખત હાંકી નાખી, બે ત્રણ વખત આમાં બધે આડી હાંકીને પાછી ઊભી હાંકી, એટલે ખેતર હે ને સુપર બની ગયું હે ને. હજી આપણે આને હુકાવા દેવાનું છે. એ પછી હજી તો આપણે આ ખેતર તૈયાર થાય બહુ મોડું, કારણ કે હજી ત્રણ હાથી ઓછામાં ઓછા મારા ધાર્યા પ્રમાણે ત્રણ હાથી આવે આમાં, પછી આપણું ખેતર બની જશે વાવવા લાયક. ત્યાં લગણ ત્યાં આ રીતના હે. જો હવે હે ને માં આપણે ઉતારે છે પાંદડી, પાંદડી પૂરી થઈ ગઈ તો અહીંયા હવે માં વીણે છે, કારણ કે પાંદડી પતી ગઈ. હવે પાંદડી છે ને હુકાવા માંડ્યા વેલા ને, કોક કોક છે તો કદાચ શાક તો આખું પૂરું નહીં થાય. પાંદડી ભાવે બહુ, પણ પાંદડી ટકતી નથી, તરત જ હુકાઈ જાય વેલા, થોડોક ટાઈમ હાલે. બારી મહિના આવતી હોય ને તો ભારી મજા આવે, પણ આ બારી મહિના આવતી નથી.
ગોવિંદભાઈ, એક ડબ્બી આપજો ને ભાઈ, કંકુની ડબ્બી.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ગામમાં અને વાસણની દુકાને. જો આ છે વાસણની દુકાન, આપ જોઈ શકો છો. બધો સામાન મળે અહીંયાથી, દીકરીના કરિયાવર સહિતનો, અને બધો આખો પૂરો કરિયાવર રાખે છે. એવું નથી કે ખાલી વાસણ જ છે, ઠામ વાસણ જ રાખે છે, બધે બધો રાખે. જો હવે પસંદ કરીએ નાના મોટી લેવાની તો આ જ વસ્તુ છે આપણે મીણકરને હેન્ડલવાળી ટોપડી.